પોરબંદરમાં મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે 5 દાયકાથી નૂતન વર્ષના દિવસે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન ન થતાં ગાંધીવાદીઓ, વરિષ્ઠ નાગરિકો, વેપારીઓમાં રોષ જોવા મળે છે. પોરબંદરમાં મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર ખાતે છેલ્લા 5 દાયકાથી વધુ સમયથી દર વર્ષે નૂતન વર્ષના દિવસે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. કોરોના મહામારી દરમિયાન ઓછા વ્યક્તિઓ સાથે પણ સ્નેહ મિલન યોજાયું જ હતું. દર વર્ષે સ્નેહ મિલનમાં કથાકાર રમેશભાઈ ઓઝા સહિતના સંતો, મહંતો, અધિકારીઓ, રાજકીય આગેવાનો, શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહેતા હોય છે અને બાપુના આશીર્વાદ મેળવી એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હોય છે. નૂતન વર્ષની શુભ શરૂઆત સત્ય અને અહિંસાના પૂજારીના સ્મારક અને જન્મસ્થળ ખાતે કરવામાં આવે છે. કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા નૂતન વર્ષે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં સૌપ્રથમ ગાંધીજીના જન્મસ્થળ અને સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ગાંધીજીના પ્રિય ભજનો રજૂ કરવામાં આવે છે. દિવાળી વેકેશન દરમિયાન પ્રવાસીઓ પણ કીર્તિ મંદિરની મુલાકાતે આવતા હોય છે. તેઓ પણ ઉત્સાહભેર આ સ્નેહ મિલન કાર્યક્રમમાં જોડાય છે. પરંતુ આ વર્ષે તંત્ર દ્વારા સ્નેહ મિલન યોજવામાં ન આવતા વર્ષોની પરંપરા તૂટી છે, જેને કારણે વેપારી અગ્રણી, ગાંધીવાદીઓ, વરિષ્ઠ આગેવાનોમાં રોષ જોવા મળે છે. વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ આ મામલે જણાવ્યું હતું કે સ્નેહ મિલન રદ થયું જે ન થવું જોઈએ. દર વર્ષે આગેવાનો, વેપારીઓ, સંતો, મહંતો એકબીજાને શુભેચ્છા પાઠવતા હતા. આ પરંપરા વર્ષોથી ચાલી આવી હતી. હવે આવતા વર્ષે સ્નેહ મિલન રદ ન થાય તેવી લોકોની પણ લાગણી છે અને આ વર્ષે સ્નેહ મિલન રદ થયાનું જાહેર પણ કરવામાં આવ્યું ન હતું, જેથી મોટાભાગના આગેવાનો સ્નેહ મિલન યોજાશે જ તેવું જ માનતા હતા અને 30થી 40 લોકો તો કીર્તિ મંદિર ખાતે પહોંચ્યા પર હતા, જેણે પરત ફરવું પડ્યું હતું. આથી હવે આવી પરંપરા ન તૂટે તે અંગે તંત્રએ તકેદારી રાખવી જોઈએ. આ મામલે કલેક્ટર ધાનાણીએ એવું જણાવ્યું હતું કે મોટાભાગના અધિકારીઓ રજા પર હોવાથી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો ન હતો. નિપુલ પોપટ, Porbandar Times.
અનિલભાઈ કારિયા, પ્રમુખ શ્રી, Porbandar Wholesale Grain Merchant Association. આ વખતે અમારે પણ અહીં સ્નેહ મિલન રાખવામાં આવેલું હતું સુતારવાડા ચોકમાં, સુતારવાડા વેપારી એસોસિએશનનું. એની અંદર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા પણ પધારવાના હતા, અર્જનભાઈ, બાપભાઈ, ચેતનાબેન બધાય આવવાના હતા. એ હિસાબે મેં બાપભાઈને ફોન કર્યો કે બાપભાઈ, કાલે તમે કીર્તિ મંદિર આવો છો ને? એટલે બાપભાઈ કે ના, હું નથી આવવાનો, કે મને આમંત્રણ જ નથી. ટૂંકમાં એ હસવાના મૂડમાં હતા.
એ કે અર્જનભાઈ ને ચેતનાબેન ને બધા ભેગા જ છે, અમે કોઈ નથી આવવાના. મને કે તમને આમંત્રણ આવ્યું? મેં કીધું મને આમંત્રણ નથી, કાર્ડે નથી આવ્યું. તો કે તો અમને કાર્ડને આમંત્રણ કંઈ નથી. એટલે મેં કીધું તો તમારે અહીં કમઠાણ આખું ભેગું કર્યું છે, મેં વેપારીનું ક્યાંક નિયમ બગડે નહીં. તો કે ના ના, અમે તો બધા આવવાના જ છીએ ત્યાં. પછી મેં પ્રાંત અધિકારી જાદવ સાહેબને ફોન કર્યો. પછી જાદવ સાહેબ, કાલનું પ્રોગ્રામનું શું છે કીર્તિ મંદિરનું? તો કે કાલ કીર્તિ મંદિરનો પ્રોગ્રામ એ કે કેન્સલ કર્યો. અને મેં કીધું કાં? તો કે આટલા આ માણસો નથી થતા ને અધિકારીગણ લગભગ બધા રજા ઉપર હોય હિસાબ, એટલે કોઈ કે આવ્યા નથી. મેં કીધું તમે તો 40-50 વર્ષનો આખો રેકોર્ડ બગાડી નાખ્યો. મેં કીધું આ રીતે હોય તો કાં તમારે, મેં કીધું, છાપામાં દેવું જોઈએ ને કાં તમારે પાસે અમને બધાને જાણ કરવી જોઈએ. એનજીઓ તો બધી છે જ તમારા હાથમાં, તો તમારે ફોન તો કરો ને. એટલે ત્યાં 100, 150, 200 માણસ ભેગા થાય તો એને જવાબ કોણ દે? તો કે ના, કે હું હમણાં કેવરાવી દઉં. પછી મેં બધા ઠેકાણે ઠેકાણે મેસેજ નાખી, બધા એનજીઓના નંબર મારી આગળ હતા, એટલે બધી એનજીઓને બધાને નાખીને એ થાળે પાડ્યું. મેં કીધું આ ખોટું કર્યું, 40-50 વર્ષનો રેકોર્ડ પાછા વળી આવતે વર્ષે પાછા આ રીતે બંધ ના રાખે એવી અમારી લાગણી છે.
ખાસ કરીને કોણ કોણ હાજર હતું, કઈ રીતે આનું થતું એવું, કઈ રીતે?
ત્યાં સ્નેહ મિલન આ જ રીતે રમેશભાઈ શ્રી, અર્જુનભાઈ, બાપભાઈ, પછી જીજી અધિકારી બધા, પોરબંદરનો સમગ્ર વેપારી આલમ 50 વર્ષથી એની હાજર રહીએ છે ને બધાને ખબર જ હોય કે ત્યાં સ્નેહ મિલન હોય જ, એટલે કોઈ આમંત્રણની જરૂર ના હોય. ને પાછી કેન્સલ કર્યું ત્યારે એને ખરેખર કહેવાની જરૂર હતી. બાકી બધું લગભગ આવે છે, બધાય હોય, એટલે બધાય વીઆઈપી બધાય હોય.
આ વખતે કેન્સલ થયું છતાં પણ ત્યાં માણસો
30-40 જણા તો હું ત્યાં ગયો ત્યારે માણસો આવ્યા હતા. એને ત્યાં પોતે ગોઠવેલું પણ હતું એ કે જે કોઈ માણસો આવે ને સાકર ને આમ તેને આવીને વ્યવસ્થિત કહેજો કે આજકાલ આપણે બંધ રાખવામાં આવેલ છે એમ.